સોનગઢ નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ બે હજાર પચીસ ઉજવણી અંતર્ગત PM Svanidhi two point zero લોકકલ્યાણ મેળાનું આયોજન. સોનગઢ નગરપાલિકા દ્વારા તારીખ વીસ મેના રોજ સિનિયર સિટીઝન હોલ ખાતે શહેરી વિકાસ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ ઉજવણી અંતર્ગત PM Svanidhi two point zero લોકકલ્યાણ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ શ્રી સારિકાબેન પાટીલ, આરોગ્ય અધ્યક્ષ શ્રી રાજેન્દ્ર ભાવસાર, મહિલા બાળ વિકાસ સમિતિ અધ્યક્ષ શ્રી સંગીતાબેન પાટીલ, આકારણી અધ્યક્ષ શ્રી કિશોરભાઈ ચૌધરી, દંડક શ્રી વિજયભાઈ વસાવા તેમજ જિલ્લા કક્ષાના એલડીએમ સાહેબ, State Bank of India, Bank of Baroda, Union Bank of ઇન્ડિયાના મેનેજરશ્રીઓ સહિત નગરપાલિકાના પદાધિકારીઓ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલનથી કરવામાં આવી હતી. ત્યારબાદ મહાનુભાવોનું સ્વાગત કરીને મેળાનું ઉદ્ઘાટન કરાયું. મેળામાં નાગરિકોને સરકારની વિવિધ યોજનાઓની વિસ્તૃત માહિતી આપવામાં આવી. ખાસ કરીને પીએમ સ્વનિધિ યોજના હેઠળ નગરપાલિકા કચેરી અધ્યક્ષ શ્રીમતી મનીષાબેન બી પાટીલ દ્વારા વિગતવાર સમજણ આપવામાં આવી. મેળામાં શેરી ફરિયાઓ માટે કુલ રૂપિયા ત્રણ લાખ વીસ હજારની લોન મંજૂર કરવામાં આવી અને ચેક વિતરણ પણ કરાયું. ફેરિયાઓને સીધો લાભ મળે તે માટે માર્ગદર્શન સત્રો યોજાયા. આયોજનથી ફેરિયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. નગરપાલિકા તરફથી જણાવાયું કે ભવિષ્યમાં આવા કલ્યાણ મેળાઓનું આયોજન નિયમિત રૂપે કરવામાં આવશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.